એક દિવસ સવારના સમયે શૌનકજીએ સુતપુરાણીની પાસે જઈ અને 6 પ્રશ્નો કર્યા અને આ 6 પ્રશ્નોના ઉત્તરમાં જ ભાગવતની શરૂઆત થઈ. પેલો પ્રશ્ન કર્યો, ગુરુદેવ, માણસનું શ્રેય શું છે? મનુષ્ય જન્મ મળ્યો તો શ્રેય શું છે? મનુષ્ય જન્મ મળવાનું કારણ શું? શ્રેયની પ્રાપ્તિ કેવી રીતે થાય? ત્રીજો પ્રશ્ન કર્યો કે ભગવાનના કેટલા અવતારો થયા? ચોથો પ્રશ્ન કર્યો, ભગવાનના અવતાર લેવાનું કારણ શું છે? પાંચમો પ્રશ્ન કર્યો, ભગવાનમાં અહેતુકી ભક્તિ કેવી રીતે થાય? અને છઠ્ઠો પ્રશ્ન કર્યો, ગુરુદેવ, ભગવાન હતા ત્યાં સુધી તો ભગવાને ધર્મની રક્ષા કરી, પણ જ્યારે ભગવાન પોતાના ધામની અંદર ગયા ત્યાર પછી ધર્મની રક્ષા કોણે કરી? પછી ધર્મ કોના શરણે ગયો? હવે ઉત્તર આપતા સુતપુરાણી કહે, સાંભળો શૌનકજી, પહેલો પ્રશ્ન હતો કે શ્રેય શું છે, કલ્યાણ કોને કહેવાય? મનુષ્યનો દેહ મળ્યા પછી કોઈ પણ રીતે હું તમે આપણા આત્માનો મોક્ષ થાય, મારો ને તમારો ઉદ્ધાર થઈ જાય, આપણી મુક્તિ થઈ જાય ને મોક્ષ મેળવી લઈએ, એ જ સૌથી મોટું મનુષ્ય જન્મનું કલ્યાણ છે. શ્રેયની પ્રાપ્તિ કેવી રીતે થાય? બીજા પ્રશ્નનો ઉત્તર આપ્યો, જ્યારે ભગવાનમાં ભક્તિ થાય, સંસારમાંથી મન છૂટીને પરમાત્મામાં લાગી જાય ને ત્યારે મુક્તિ મળી જાય. ત્રીજો પ્રશ્ન હતો, ભગવાનના અવતારો કેટલા થયા? એ સમયે ભગવાનના 24 અવતારોની કથા સંભળાવી. સાંભળો શૌનકજી, જે સમયે પૃથ્વીને જલમાંથી બહાર કાઢવા માટે ભગવાન વરાહ રૂપે પ્રગટ થયા, બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરતા હતા, એ સમયે 4 સ્વરૂપ પણ એક જ અવતાર ગણાયો, સનતકુમારો રૂપે પ્રગટ થયા. ત્યાર પછી જ્યારે જ્યારે હિરણ્યકશિપુ જેવા રાક્ષસો પ્રગટ થયા ત્યારે નૃસિંહ રૂપે પ્રગટ થયા. જ્યારે રાવણને મારવા માટે રામ બનીને અવતાર ધારણ કર્યો, બલિ રાજાનું અભિમાન ઉતારવા માટે વામન બનીને પ્રગટ થયા અને ભગવાનનો 22મો અવતાર પૃથ્વીનો ભાર ઉતારવા માટે ભગવાન વાસુદેવ કૃષ્ણ રૂપે પ્રગટ થયા. 23મો અવતાર કલયુગમાં થયો. જ્યારે અધર્મ વધવા લાગ્યો ત્યારે ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન 23મા અવતારમાં બુદ્ધ રૂપે પ્રગટ થયા. અને 24મા અવતારની પણ કથા સંભળાવી કે ભગવાનનો નારાયણનો 24મો અવતાર કલયુગના અંતમાં થશે, જ્યારે કલયુગનું ચોથું ચરણ હશે અને અધર્મ ખૂબ વધી જશે, એ સમયે ભગવાન 24મો અવતાર ધારણ કરશે. વિષ્ણુ યશ નામના બ્રાહ્મણને ઘેર ભગવાન કલ્કી રૂપે અવતાર ધારણ કરી અને અશ્વ ઉપર સવાર થઈ હાથમાં તલવાર ધારણ કરી અને અધર્મનો નાશ કરશે. 24 અવતારોની કથા સંભળાવી. પાંચમો પ્રશ્ન હતો, ભગવાનના અવતાર લેવાનું કારણ શું છે? તો કહ્યું, શૌનકજી, જ્યારે જ્યારે અધર્મ વધવા લાગે ત્યારે ધર્મની સ્થાપના કરવા માટે.
અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ભગવાનના અવતાર લેવાનું મુખ્ય કારણ એ છે, જ્યારે અધર્મ વધવા લાગે ત્યારે ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન અવતાર ધારણ કરે છે. અને અવતારમાં અને જન્મમાં ફરક શું હોય એ ખબર? આપણો જન્મ થાય ત્યારે કેમ નથી કહેતા કે અમારે ત્યાં દીકરાનો અવતાર થયો, એવું કહીએ? શું કહીએ? દીકરાનો જન્મ થયો. જન્મમાં અને અવતારમાં ફરક એટલો હોય, જેનો જન્મ થાય ને એને ખબર ન હોય કે મારો જન્મ હું કામ થયો. જ્યારે જેનો અવતાર થાય ને એને ખબર હોય કે મારું કાર્ય શું છે. ભગવાન રામનો અવતાર થયો તો ભગવાન રામને ખબર હતી કે જ્યારે રાવણ, કુંભકર્ણ બધા દૈત્યોનો સંહાર થયો, કામ પૂરું થયું એટલે ભગવાન ફરી પાછા પોતાના ધામની અંદર જતા રહ્યા. ભગવાન કૃષ્ણનો પણ અવતાર થયો તો જ્યારે કંસ જેવા દૈત્યોનો સંહાર થયો એ સમયે પોતાનું કાર્ય પૂરું કરીને ફરી પાછા પોતાના ધામની અંદર જતા રહ્યા. અવતાર થાય એને ખબર હોય કે મારું કાર્ય શું છે, અને જન્મ થાય ને એને ખબર ન હોય કે જન્મ લીધો તો આપણું કાર્ય શું છે. તો ભગવાનનો અવતાર ધર્મની સ્થાપના કરવા માટે થાય એની કથા સંભળાવી. અને હવે કહ્યું કે રાજા, જ્યારે પરીક્ષિતનું શાસન ચાલતું હતું અને એ સમયે ભગવાન જ્યારે પોતાના ધામની અંદર જતા રહ્યા ત્યાર પછી રાજા પરીક્ષિતે ધર્મની સ્થાપના કરી. પણ એક સમયે બ્રાહ્મણના શ્રાપના લીધે તક્ષક નાગના દંશથી મૃત્યુ થવાનો શ્રાપ થયો અને ભાગવતના શ્રવણથી પરીક્ષિતને મુક્તિ મળી ગઈ. શૌનકજી કહે, ગુરુદેવ, ભગવાનની આખી જિંદગી તપ કરીએ છતાં પણ પરમાત્મા પ્રાપ્ત નથી થતા, તો આ પરીક્ષિતે ભાગવત સાંભળીને કેવી રીતે મુક્તિ મેળવી લીધી? આ ભાગવતની રચના કોણે કરી હતી? શેના માટે ભાગવતની રચના થઈ અને ભાગવતની રચના કોણે કરી હતી? કસ્મિન યુગે પ્રવૃત્તેયમ સ્થાને વાકેન હેતુના કુતઃ સંચોદિતઃ કૃષ્ણઃ કૃતવાન સંહિતા મુનિઃ. આ ભાગવતની રચના કોણે કરી હતી? ભાગવતની રચના શું કામ થઈ અને કોના કહેવાથી ભાગવતની રચના કરવામાં આવી? જ્યારે શૌનકજીએ પ્રશ્ન કર્યો, સૂત પુરાણી કહે, સાંભળો શૌનકજી, જ્યારે દ્વાપર યુગનો અંત થતો હતો અને એ સમયે એક દિવસ વ્યાસજી પોતાના આશ્રમની અંદર, જે સમ્યાપ્રાસ નામનો આશ્રમ છે સરસ્વતી નદીના કિનારે, આ સમ્યાપ્રાસ આશ્રમની અંદર વ્યાસજી ચિંતાતુર થઈને બેઠા હતા. એ સમયે હાથમાં વીણા લઈ અને નારદજી ત્યાં પધાર્યા.
નારદજીએ વ્યાસજીને કહ્યું કે વ્યાસજી, આપ કેમ આટલા બધા દુઃખી લાગો છો? તમારે કઈ ચિંતા તો નથી ને? તમારું શરીર અને આત્મા બે પ્રસન્ન છે કે નહીં? ખાલી શરીર સંતુષ્ટ હોય, શરીર પ્રસન્ન હોય ને એનાથી સુખ ન મળે, પણ આત્મા જ્યાં સુધી પ્રસન્ન ન હોય ને ત્યાં સુધી માણસને દુનિયામાં ક્યાંય સુખ મળે જ નહીં. 3 માળનો બંગલો હોય પણ આત્મા પ્રસન્ન ના હોય તો 3 માળનો બંગલો છે ને એમાંય સુખ ન મળે. અને આત્મા પ્રસન્ન હોય ને તો નાનકડા ઝૂંપડામાંય મહેલ જેવો આનંદ હોય. એટલે કહ્યું, વ્યાસજી, તમારું શરીરની સાથે સાથે તમારું આત્મા, તમારું મન પણ પ્રસન્ન છે કે નહીં? આમ ચિંતાતુર થઈને કેમ બેઠા છો? તમારે કઈ વાતની ચિંતા છે? વ્યાસજી કહે કે નારદજી, મેં 17 17 પુરાણોની રચના કરી, 1 લાખ શ્લોકનો ગ્રંથ મહાભારતની રચના કરી, છતાં પણ હજી આમાં કંઈ ખૂટતું હોય, આમાં કંઈ ઘટતું હોય ને એવું લાગે છે. નારદજી કહે કે વ્યાસજી, હવે એક એવા ગ્રંથની રચના કરો કે જેની અંદર ભગવાનના 24એ 24 અવતારોની કથા હોય, સાથે સાથે એવા ગ્રંથની રચના કરો કે જેમાં સત્સંગનો મહિમા કીધો હોય. વ્યાસજી કહે કે નારદજી, સત્સંગનો મહિમા ગાવાથી શું થાય? નારદજી કહે કે સાંભળો વ્યાસજી, દુનિયાની કોઈ પણ વસ્તુ એવી નથી કે સત્સંગથી, ભગવાનના નામના ભજનથી કે ભગવાનનું કીર્તન કરવાથી ન મળે. અને પછી કહ્યું કે આજે હું ભગવાનનો માનસ પુત્ર છું, બ્રહ્માજીનો માનસ પુત્ર તરીકે પ્રગટ થઈ અને ભગવાનનું ભજન કરી ત્રણેય લોકમાં ફરી શકું છું. એનું એકમાત્ર કારણ છે, મને પૂર્વ જન્મમાં સત્સંગ થયો ને એટલે આ જન્મમાં હું બ્રહ્માજીના માનસ પુત્ર તરીકે પ્રગટ થયો. પૂર્વ જન્મનું ચરિત્ર સંભળાયું. વ્યાસજી, પૂર્વ જન્મમાં મારો જન્મ એક બ્રાહ્મણને ઘેર થયો હતો. નાનો હતો ત્યારે જ પિતાનું અવસાન થયું અને મારી મા છે એ રાજાના દાસી હતા, પણ બ્રાહ્મણ હતા એટલે બીજું કંઈ કામ ન સોંપ્યું. પણ જ્યારે રાજ્યની અંદર કોઈ સાધુ સંતો આવે તો સંતોની સેવા કરવી, સંતોની રસોઈ બનાવવાનું કામ મારી માને સોંપવામાં આવ્યું. એક દિવસ આ રાજાના રાજ્યની અંદર 4 સંતો પધાર્યા ચાતુર્માસનું વ્રત કરવા માટે. અને સંતોનો નિયમ હોય, સાધુ તો ચલતા ભલા. સંતો છે, સાધુઓ છે, એ હંમેશા ફરતા રહેતા હોય, પણ ચાતુર્માસના 4.5 મહિનાનો સમય એવો હોય કે ત્યારે સંતો છે, સાધુઓ છે, એ પણ પોતાની એક જગ્યાએ સ્થિર થઈ જાય. અને શાસ્ત્રનો નિયમ છે કે ચાતુર્માસમાં જે વ્રત કરો ને એનું 100 ગણું પુણ્ય મળે. એટલા માટે જ આપણે ચાતુર્માસના વ્રત કરીએ ને, અષાઢ મહિનાની અંજવાળી અગિયારસથી લઈ અને કારતક મહિનાની એકાદશી, અષાઢ મહિનાની અગિયારસ, જેને આપણે દેવ પોઢી એકાદશી કહીએ, અને ત્યારથી આપણે કોઈ પણ નિયમ લઈએ, કોઈ અગિયારસનું વ્રત કરવાના નિયમ લઈએ, કોઈ ભગવાનનું નામ લેવાનું નિયમ લઈએ. કારણ આ 4.5 મહિનામાં તમે જે વ્રત કરો એનું એકવાર નામ લીધું હોય તો પણ 100 ગણું પુણ્ય મળે. એટલા માટે ભગવાનનું નામ લેવાનો ત્યારે મહિમા છે.